જય માતાજી જો ભક્તોની ગેવી માનતાઓ પૂરી થાય છે તે વાત ઉપર ખુકારમાં મેલેડીએ શું કીધું તે આપણે આ વિડિયોમાં જોશું જય રામવાળી મેલેડીમાં મારું નામ સોલંકી સુનિલ છે હું બારે જાનો છું પરંતુ હાલ સાત વર્ષથી હું નારોલની અંદર રહું છું મારી માનતા એવી હતી કે મારી પેલી એક બેબી છે બરાબર અને હું નારોલ ફ્લેટની અંદર રહું છું છઠ્ઠા માળેથી મારો છોકરો પડીને એ થઈ ગયો તો લગભગ દોઢ વર્ષ પહેલાં એક વર્ષ જેવું થયું એક દોઢ વરસ જેવું તો પછી હું અહીંયા આવ્યો ફરતા ફરતા આખા ઘરમાં બધા ડિપ્રેશનની અંદર હતા પપ્પાએ કીધું તું ક્યાંક બહાર લઈ જા તો હું આવ્યો ત્યારે આપણે લાલી બાજુની ગાડી ચાલતી હતી તો ત્યાં ગાડી હું આવ્યો તો મેં અણધારી અમે રોતા રોતા જ નીકળ્યા થયા ઓલરેડી અને ત્યાંથી અમે આવ્યા તો મેં માનતા માની કમાળીમાં અમે બંને સાથે કમાળીમાં જો મારે આવું થયું છે આવો ને આવો છોકરો તમે હાલશો તો હું પાંચ રવિવાર કરીશ

જેવો લીધો ને એવો મા મને આપીશ ને તો અમે અમારા હાથે થી તને ચુંદડી ઉઠાડશું માં અમે જેવો બોલ્યા તા એવો દીકરો જેવો હતો નિશાન એવી એવી જ નિશાની વારો મે દીકરો આલ્યો મારા બોલ પૂરા અને મા પાંત તો મારા બોલ તો પૂરા પણ મા તીજા રહી વારે જ મને પરિણામ મળી જાય ભલે ભલે રામ મારે જાનો છો તમે ભલે આશીર્વાદ રામ માણી રામ રા મારી નામ પાડવાનું છે તમારે તો નામ પાડ્યાનું કોઈ વાંધો નહીં જો બોલે રામ આયુષ નામ રાખવાનું આયુષ ઓ હા વાહ એટલે તો હવે આયુષ આયુષ નું મતલબ આયુષ વધારે છે એનો હા વાહ ઓ મારી આ ચુંડી અમારા જાતે ઓઢાડવાની છે ખાલી મે હાથ લગાવી કોઈ વાંધો અરુણાબેન કે દેવા સાવાડી શું માનતા હતી મારા દીકરા આવશે તો નામકરણ કરાવીશ અને શ્રીફળ ચુંદડી માનતા હતી બરોબર પણ હરખ થી ચુંદડી ઓઢારીશ અને જોડ કપડા લઈશ માતાજી માટે આગળ તમારા લગ્નને કેટલો સમય થયો છે

આ દુઃખ ના લઈ અને ભુવાઓ જો જાય તો ભુવાઓ જાત જાત નું બતાવો હા બહુ બતાવે છે માં આ વાર હું ઉપર તાર માથે થી કેટલી વાર વરાયું બહુ જ વરાયું માતાજી હા બહુ કણ બી ખાધા બહુ કડાઈ ખાધા હા પેલા દાણા ખવડાવો લે હા ક્યાં દાણા ખાઈ જાવ સાચી છે માતાજી મે હાથેય નહીં મળ્યો કે નહીં ફૂકે કોણ માં મારી કસુઈ નહીં માં નહીં બાધા આલી બાધા આલી તેજ ઉપર આઈન ખાલી હે માતાજી લા માથે હાથ ફર્યો અને પછી કીધો કે મને હવા શેર માટી આપશે ભલે અને માતાજી એક માં દેરાણી છે એને ભી હવા શેર માટી આપે કોઈ વાતો ને તમારે જેવો એમને શ્રદ્ધા રાખવું પડે વિશ્વાસ રાખવો પડે ભલે આ તો કોઈ વાતો ને આજી તમારું છે તો કાલ બીજાનું એ આલીશ અને માતાજી એનું મોડું થાય

ઓપરેશન કરાવવું પડશે તો મારી મને વકર ઓપરેશન એ મને માય એ દીકરો આપ્યો છે માનતા રાખ્યા પછી પેલા ડોક્ટર શું કેતા ડોક્ટર ઓપરેશન કરાવવાનું હતા કે તમને પાણીની ગાંઠ છે તો ઓપરેશન કરાવવું પડશે

અને માડી મારી બેબી રહી ને એક મને એમ જ કહેતી હતી કે માડી તને ભયો જ આવશે અને માડી હવે બપોરે બેઠા હોય તો આ ત્યાં દુપટ્ટો ઓઢી ઓઢીને કે ખુંખાર મેળડી આય ખુંખાર મેળડી આય એવું કરતી હોય હું તમારા ઘેર જ રમતી હોય એનો મતલબ એવું થયું આ માડી તમ કે નોના દીકરાઓને કે છે કે બોલે હાચું બોલે અને એનું રુધિર પવિત્ર હોય ચોક્કુ હોય આ માડી તમારી પ્રેરણાથી કદાચ થાય ને તો એવું સમજી લેવું કે હું આતા તમારા ઘેર જ છું હા માડી ભલે એનું નામ રોનક રાખો રોનક તમારા ઘર પર નવી રોનક લાવશે રામ માડી ભલે રામ લે મકોણા રીનાબેન સંજયભાઈ માનતા રાખી દે માડીની સીપોર સુંદરી નગરવતી તો પૂરી કરી ને આ મારી ઘરવાળાની પ્લેડ સર બે બે વાર આવી થાયલું કે બે બે વાર બાળક મરી જાય થઈ થયેલી તો આ ત્રીજી વાર હે ડિલેવરી સારી રીતે આવેલી માને માની એવી અરજ કરી હતી મેં કે માં હા હવે ત્રીજી વાર આવું છે તો સારી રીતે ડિલેવરી થાય માં તો તમારા પારા ના પડાવી દીકરો આવે કે દીકરી આટલી અરજ માની કરી હતી બસ દીકરી હા દીકરી આવી માં

કડધરા ગામ છે મારું મારે લગ્નના ચાર વર્ષે માડીએ મને દીકરો આવ્યો છે હા ચાર વર્ષે હા કરાવી ગોવા ગોવાઓ કરાવ્યો હતો કે કૂક બાંધેલી છે આવું તેવું કહેતા હતા પણ હું માડીને સાનિધ્યમાં આવ્યો હતો તો મેં માડીને માનતા રાખી હતી કે રામ નામના એક લાખ જાપ માડીને લખીશ લખીને અર્પણ કરીશ અને પાંચ કિલો પેંડા માડીને અર્પણ કરીશ ચૂંદડી મોટી માડીને ચડાવીશ એવો બોલ્યો હતો તો માડીએ મને દીકરો આલ્યો છે તો દીકરાનું નામકરણ કરવાનું છે મળી હા કૂંક બાંધી હા જાપ કશ હા મળે પછી અત્યારે દીકરો આપ્યો છે મારે અશાપુરાણા રામ માડે એક લાખ નામ હમણાં બોલેલું હા એક લાખ રામ નામના જપ કરી અને કોઈ પણ ઈચ્છા કરો અને મનઃ અર્પણ કરો એ રામ નામ તો એનું ફળ પ્રદાન કરું તો ત્યાં જેટલા રામ નામ જપ્યા એક લાખને એક હજાર ત્રણસો દસ અને પ્રાર્થના શું કરી મારે દીકરો થતો માટે તને આપ્યો આપ્યો મારે જે સમયે કીધું તે પ્રમાણે હા એ પ્રમાણે મારી હા એટલે આ મારા રોમની જે કૃપા કહો મારા આશીર્વાદ કહો એ આ

રામ મારી ભાભી છે એમને દીકરો પેલા આપે છે એટલે નામકરણ કરવા માટે હું લઈને આવી છું માનતા મેં